જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના ફોટોગ્રાફર શ્રી રાજેશ ડુંગરાણીએ રીલ મેકિંગ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો. ગુજરાત પ્રેસ અકાદમી અને પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ, જૂનાગઢ તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આયોજિત સર્જક સાથે સંવાદ કાર્યક્રમ અંતર્ગત રાજકોટ ખાતે રીલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રીલ મેકિંગ સ્પર્ધામાં જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના ફોટોગ્રાફર શ્રી રાજેશભાઈ ડુંગરાણીએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધા માહિતી ખાતાના સૌરાષ્ટ્ર, કચ્છ, રાજકોટ રિજિયન અને જૂનાગઢ રિજિયનના કુલ 12 જિલ્લાઓ વચ્ચે યોજાઈ હતી. શ્રી રાજેશભાઈ ડુંગરાણીએ કચ્છની ઓળખ એવી કચ્છી શાલની કારીગરી વિષય પર રીલ બનાવી હતી, જેને પ્રથમ ક્રમાંક મળ્યો છે. આ બહુમાન બદલ રાજકોટ ખાતે મોમેન્ટો દ્વારા શ્રી રાજેશભાઈ ડુંગરાણીનું સન્માન કરવામાં આવ્યું છે. જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવા સહિત સમગ્ર કચેરીના કર્મયોગીઓએ આ સિદ્ધિને બિરદાવીને શ્રી રાજેશભાઈને અભિનંદન આપ્યા હતા.